મહેસાણાના તરભમાં હાલમાં વાળીનાથ મહાદેવનું એક વિશાળ મંદિર બની રહ્યું છે અને વાળીનાથ ધામ દેશભરમાં વસતા માલધારી સમાજની આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. હાલમાં અહીંયા વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રીજો દિવસ છે. વાળીનાથ ધામમાં માલધારી સમાજની ગુરુગાદી હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. અહીંયા ભક્તોની સુવિધા માટે વિશેષ એકાવન કમિટી બનાવવામાં આવી છે. તો ભક્તોને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે સ્વયંસેવકો ખડેપગે તહેનાત કરી સેવા આપી રહ્યા છે. આ સિવાય વીવીઆઈપી ગેસ્ટ માટે ખાસ આર્મીમેન અને એક્સ આર્મીમેનની કમિટી પણ બનાવવામાં આવી છે. તરભમાં બની રહેલ વાળીનાથ મહાદેવ મંદિરના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા, જેમાં મંદિર ભવ્ય અને દિવ્ય લાગી રહ્યું છે. આ મંદિર ગુજરાતમાં સોમનાથ બાદ બીજા નંબરનું મોટું શિવ મંદિર છે.
વિસનગરના તરફ ખાતે વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો જે છે તે યોજવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ગુરુ ગાદી જે ગાદીપતિ હતા, કહી શકાય કે બળદેવગીરી મહારાજ, તેમનું એક સ્વપ્ન હતું કે અહીંયા આગળ વિશાળ જે છે તે વાળીનાથ મહાદેવનું મંદિર અહીંયા આકાર પામે. ત્યારે તેમના સ્વપ્નને હાલમાં પૂરું કરવામાં આવી રહ્યું છે. હાલમાં વિશાળ મંદિર જે છે તે અહીંયા આકાર પામી રહ્યું છે. બીજી તરફ આપણે જૂના મંદિરના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ નવસો વર્ષ જૂનું જે કહી શકાય કે અહીંયા મંદિર છે. અહીંયા આગળ જે સ્વયંભૂ મહાદેવની મૂર્તિ અહીંયાથી નીકળી હતી તે પ્રકારની એક લોકવાયકા પણ છે ને સાથે સાથે માલધારી સમાજ કહી શકાય કે સમગ્ર ભારતમાં વસતા માલધારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર પણ જે છે તે વિસનગરનું આ તરફ છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં માલધારી સમાજ હાલમાં અહીંયા ભગવાન વાળીનાથના દર્શનાર્થે આવ્યો છે. આપણે બીજી હું આપને દ્રશ્યો બતાવીશ કે લાંબી કતારો અહીંયા જોવા મળી રહી છે. લાખોની સંખ્યામાં પ્રતિ દિવસ કહી શકાય કે અહીંયા માલધારી સમાજ ભગવાન વાળીનાથના દર્શનાર્થે અહીંયા આવી રહ્યો છે. જોઈ શકો છો કે લાંબી લાઈનો અહીંયા જે છે લાગી છે. દૂર દૂરથી કહી શકાય કે દેશભરમાં વસતા ભક્તો જે છે તે અહીંયા આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે બાપુ છે, આપણે મંદિરનો ઇતિહાસ પણ જાણવાનો પ્રયત્ન કરીશું. બાપુ, મંદિરનો શું ઇતિહાસ છે આ વાળીનાથ મહાદેવના?
આજથી ઘણા વર્ષ પહેલા એક વિરમગીરીજી કરીને મહાત્મા આવેલા નારાયણ નીચે, તે વખતે પોતે ધૂણો ચેતન કરેલો અને ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. એ પછી રબારી ભગત આવતો મોરડા હાકનો ત્રભુવન, એમના સપનામાં માતા ચામુંડા વાળીનાથ ભગવાનને ગણપતિએ સપનું આપ્યું કે તમારી જે તમે તમારા ગામના ખેડામાં જે મહાત્મા બેઠા છે એની આજુબાજુ મારું પ્રાગટ્ય થશે. બાપજી તે વખતના ગામના ડાયા ભોળા માણસો દ્વારા એ તે વખતે જમીન ખોદી એટલે ત્રણ વસ્તુ સ્વયંભૂ ગણપતિ, વાળીનાથ મહાદેવ અને ચામુંડા માતાની મૂર્તિઓ નીકળી. તે સમયે વિરમગીરી મહારાજની હસ્તક તે પ્રતિષ્ઠા થયેલી છે. સ્વયંભૂ છે, મતલબ જમીનમાંથી નીકળેલી છે મૂર્તિઓ.
એટલે કહી શકાય કે શિવલિંગ નહીં પણ મૂર્તિ
ના, મૂર્તિ છે મહાદેવની રુદ્રની મૂર્તિ છે સ્વયંભૂ. કયા યુગમાં મતલબ પાશુપત મત વગેરે છે, શિવપંથની પૂજા થતી છે તે વખતે ભૂમિના કારણે નીચે જતી રહી છે. રુદ્રની મૂર્તિ છે, કોઈ શિવલિંગ નથી.
બિલકુલથી શિવલિંગ નથી, મૂર્તિ છે તે પ્રકારની વાત છે. હું આપને ફરીથી દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે હાલમાં લોકો અહીંયા કહી શકાય કે મોટી સંખ્યામાં દર્શનાર્થી આવી રહ્યા છે. હું આપને દર્શન દર્શન કરાવવાનો પણ દર્શન કરાવવાનો પણ પ્રયત્ન કરીશ. જે પ્રકારે અહીંયા લોકો અહીંયા ભગવાનના દર્શનાર્થે આવી રહ્યા છે. હું આપને બતાવીશ સ્વયંભૂ જે છે તે અત્યારે કહી શકાય કે શિવલિંગ શિવલિંગ નથી પૂજાતું, પણ અહીંયા સ્વયંભૂ ભગવાન મહાદેવની કહી શકાય કે વાળીનાથ મહાદેવની મૂર્તિ અહીંયા પૂજાય છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે માલધારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે. લોકો અહીંયા મોટી સંખ્યામાં દર્શનાર્થે, આપ જોઈ શકો છો ઝી ચોવીસ કલાકની સ્ક્રીન ઉપર આપણે ભગવાન વાળીનાથના દર્શન જે છે તે સીધા કરાઈ રહ્યા છે. આ નવસો વર્ષ જૂની ભગવાનની જે છે તે આ મૂર્તિ છે અને લોકો અહીંયા મોટી સંખ્યામાં જોઈ શકો છો જે પ્રકારે અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે. ત્યારે એક આસ્થાનું કેન્દ્ર ગણી શકાય માલધારી સમાજનું નવસો વર્ષનો ઇતિહાસ ધરાવતું આ જે છે તે ભગવાન વાળીનાથનું આ મંદિર છે. હવે જે છે તે બળદેવગીરી બાપુ જે ગાદીપતિ હતા તેમનું પણ એક સ્વપ્ન હતું કે આ મંદિર અહીંયા વિશાળ એક આકાર પામે. ત્યારે હાલમાં વિશાળ શિવાલય અહીંયા આકાર પામી રહ્યું છે અને તેમની આગામી આ બાવીસ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રતિષ્ઠા પણ થવા જઈ રહી છે. એટલે કહી શકાય કે બળદેવગીરી બાપુનું તો સ્વપ્ન પૂરું થઈ રહ્યું છે, સાથે સાથે માલધારી સમાજમાં પણ એક ખુશીની લહેર છે અને સાથે સાથે ભક્તો હોશે હોશે હાલમાં વાળીનાથ મહાદેવના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.